સીતારામ દાયરાની તો વાગ્યા તો અટાણે હવે પૂણા અગિયાર થયા, સાડા દસ પૂણા અગિયાર. અને હું આવી આને નાખવા પીહુને. જો આ સવાર મેં વાઢિયું ખડ વાઢી લીધું હતું. એ વાઢિયું ખડ બહુ હે નહીં, એ બધું પૂરું જ કરવું છે, ઝીણકું ઝીણકું હે ને એ બધું વાઢે ને તે એટલું મેં વાઢ્યું હતું સવારમાં. તે વટાણે આણી નાખવું પીહુની ને વાં થોડીક સારની એલી પડી ને ભૂણા જેડે એ બધી ભરે નાખી દેવી. અને જઈના પપ્પા ખારીકુમાં લુંગું હે ને એ બાંધે તાલાવારી, તો આ ઘણી ના જાવું મારે તો તમને બતાવવા કેવી રીતના બાંધે ને એ. આ ખડ પેલા ભેહુંને નાખી દે, ભેહુંનું પેલા કરલા પછી એની જ્યાં જો અડધ્યું ઊભ્યું અડધ્યું બેઠ્યું એવું બધું હે. અને તડકો હે ને તારે ફૂલ હે જોરદાર ગરમી ને તડકો ઉનાળાના હોય તા ખરી ને. ચોલિયું શિયાળ બેઠ્યું ને પાંચ બેઠ્યું ને શિયાળ ઉભ્યું એમ નવ રહ્યું, એક વેસે નાખી એટલી દહ હુત્યું એમ નવ રહ્યું ખાલી. ને મગ જો આથી દેખાડ દે તો મગ ફૂલ પાકે ગયા. એ પછી વઢવવાના હે. આ ગમનો ક્યારો હે તો સોરીનો હે, ઓલી ગમનો મગનો હે, તો એ મૂલી ચડે એટલી વઢવવાનું ચાલુ કરી દેવું. આ મધ હે, હું મધ પાસે નથી જતી, એકદમ કરડે ગઈ એટલે એવું પછી એનાથી સેટું જ રહેવું વધારે સારું. આ ખારીકું માં કામકાજ હાલે. હા કસરો તો હારી ગયા આવ્યો આ લુંગુ બાંધવાનું.
ખાઈ થઈ ગયું મોટી મોટી એટલે બાંધવ્યું પડે હો. નકર આ પટ્ટા એની રીતે મરડાઈને પછી ભાંગે પડે, ભાંગે પડે ને તો બધી સુકાઈ જાય જે પટ્ટામાં ખારકું હોય એટલે એવાને બાંધવા પડે.
હમ
જે વજન થતો જાય ને એ મરડાતા જાય ને ભાંગતા જાય. તાલા એની બાંધે દઈએ ને તો આ ભાંગે નહીં.
ચા મોટી મોટી થઈ ગયું ખારીકું. કેટલા દોઢ બે મહિના થઈ ગયા અહીંયા ખારીકું,
બે મહિના થયા, એક મહિનો હજી ઊભીએ પછી પાકી મહિના દી પછી.
એ પછી પાક છે.
કઈ મોટા વેલામાં પાડતા હોય કઈ ઘંટુડા થોડા આવી વાતો કરાતી તું વરે.
ફેક્ટરી વાળા પાસે થોડા ઘંટુડા હોય,
આવા જોઈએ
આપણે ખેડૂ માણસ તાણી પાડીએ ને.
ખેડૂની વાત ને ટેકનોલોજી વગરની આધાર કહેવાય ને, આ તો ઘંટુડા સીધી આ દેહી કહેવાય.
એટલે તો ઓલો આવી છે તો આ ખેડૂત થાય એ તો પકડે ફેરવવો જોઈએ.
એને ફેરવવો જોઈએ.
નીકળવા માંડે ને આગળ તો પડે જાય.
એ તો માય નિમણી પાડવા લાગે, નકર તો એ કહે કે મી લાઈ પાડા. હાલ હે, હાલ હે, હાલ હે.
માળ પડખીએ તા ને નહીં હાલે, નહીં હાલે, હાલ હે ઈ
દુખીએ પાછું.
આ વરે નવી
ટ્રાય કરીએ, ટ્રાય.
ઈ ઘાર ફેરીએ.
જો ને કાંઈ ડાયરેક્ટ નીકળે પરફેક્ટ.
હમ હાલો એવું તરીકે બદલેગા માણસો
આને જ કરતા જા તું, બાબા ભેગો નીકળે જા.
આ ગામમાં.
હું ત્યાં બેઠો, તું બાબા જે આવો જાઓ. મારે જ્યાં બધું ભેગું કરવું.
સંપલ કે કઈ
આવવું હોય તો હાલ, નકર જ્યાં હોઉં.
રસ લેતા આવજો આઠ દસ ગ્લાસ.
કેટલા કેટલા રસ લેવાનો.
પણ બે ગ્લાસ તો પીવા પડે ને અટાણે.
હા
એ કયો ભીંસ ના ડોરા જેવડો એક ગ્લાસ આવે એમાં ગરે ન પૂગે.
હા, તો એટલે જ હાલે.
એટલો ન હાલે, બે ગ્લાસ તો જોઈએ કમ સે કમ.
રોગાવે છે ઓલા પેટમાં માણસ ધરાવતો જાય.
કઈ દ્રવ ન થાય, ગરે માન પૂગે, પેટમાં તો જાય નહીં. ભીંસ ના ડોરા જેવડો ગ્લાસ રાખે.
આ ગામમાં જાય જયભાઈ નો મેળ પડે ગોટા.
આ ડેલો બંધ છે, આ વાલી પતાના ડેલો ખોલે જતા.
એ આ
આ સણા હુક્યું હતા ને પલારે ત્યાં હુકાઈ ગયા તે પછી આણી દાર પાડવાનું આજ કામકાજ ચાલુ કરી દીધું. હજે ઘઉં તો થોડા ખે હમા કરવાના, પછી ઈ વરે પછી કર્યું કાલે. ઘઉં જે ખારીકુમાં ઉતા ને ઈ ઓપનરે કાઢ્યા, એમાં જરાક કોક માટીનો માટી આવી ને ઈ પુતરિયા હે બે બાસકી ઉતર્યું તી થોડા ખે હમા કરવાના. આજા સણાનું કામકાજ લઈ લીધું. હવે એક આ વખતનું એવું હોય ને કે માપમાં આટામાં માપના એટલે નાખીએ ને ઘા ભૂકો થઈ જાય ને નકર અખવા નીકળે. અટાણ સુધી તો માં નાખતા હતા તે હેરખા નીકળતા હતા, પણ હવાની લાઈટ નહોતી ને અટાણે લાઈટ આવી હતી સાહ કરવા ગયા એ હું બેઠી. એમાં માપમાં નાખવામાં છે ને થોડીક વાર તો એમાં એડજસ્ટમેન્ટ કરવું પડે, નકર ઘા અખવા નીકળે ને ઘા હા ભૂકો થતો જાય. ધોરણ
તેલ પૂરું થઈ ગયું ને એટલું બધું ધોરણ જરાક એક રહી.
બે આવ્યા ભેગા
હા, બેનું જ છે
કોઈનો ડબલો હોય એવો છે મીડિયમ સાઈઝ.
ઈ જ છે બજાજ ને
એ ડબ્બામાં આખું બધું છે. આ ઓલામાં હતો
ઓફરમાં સ્કીમમાં હું તો મગવે લીધું.
કેકમાં.
સ્કીમા ને એમાં લગભગ હા આવે કે અહીં કે દુઈનું હતી તેલ કે થાવ કોઈ
જરાક એક રહે આમાં કઈ વાંધો ને તૂટ્યું ને થાવ, જરાક એક રહે.
હા, તો આવે એમાં તો ખોપરેલનું હા આવે, કઈ ન આવે.
હા
ખોપરેલ ખોપરેલનું હા આવે, કઈ ન આવે. હા, બગડે નહીં તેલ.
કા જીરા મસાલા કાઢો કાઢો.
આ રહ્યું.
બીજું આ
આ જીરા મસાલા રહ ના શીસુડા બંધ હતા, જીરા મસાલા લઈ લે.
કાં લઈને
ઈ તો એમાં લઈ ગઈ હે માલ એનો
આ મેથી જોવા ઉતા
મેથી
કઈ નહીં કઈ જવા દીધી.
કપડાને જ દેતો લે. મેથી કા મેથી હે
હા,
કોથળી બીજી હે.
પેકિંગ જ હું આવે મેથી લઉં.
ઠીક મેથી હે. હા
તારા હોય એ તું લે લે હતી.
મેથી વાળી કોફી
એ એક જ હું તો ઓલો સેવડો, બીજા બે મીઠા નાખ્યા. મેં કીધું મીઠા તો ભાવે તો ખાઈ હવે.
તારા છોકરાને
રેમલા ને દુકાને બંધ હતી
ક્યાં બંધ હતી રે બેટા.
એટલે ખૂણે
મારા એટલે હાવ થોડું કરી નાખજો.
એટલે બોય ઘેર એમ ખબર ને આપણને.
જરાક ઢોરાઈ ગયેલ તો હે, પણ કેટલાક ઢોરાણું.
હાલ હાલી
એની મોટર બગડી ગઈ સિસુડા વાળાની. ઓલાને નથી આમ કોઈ પગ એ આપી.
જયું પીવું તારે?
જો આ એક પાર્સલ આવ્યું, બે આવ્યા ડબલા. જયું
જયું એકય લીક એકય લીક નથી થયો.
હે નથી થયો ને?
આ ઈ ખોલી, આ લીક આટલી બે.
આજ તો પાર્સલ કેટલા આવ્યા? એમાં કામ હે?
એમાં બાથરૂમનું લિક્વિડ હાર્પિક.
ઓલો હાર્પિક, હાર્પિક આ પૂરું થઈ ગયું. જયું તો આ લીંગો ગમે?
ગમે.
લીંગો વ્હાઈટ વ્હાઈટ લીંગો ગમે છે આજે? વ્હાઈટ વ્હાઈટ લીંગો જઈએ પહેર્યો, નવે નવો ન જયું ને ગામમાં ગાતા પપ્પા દીકરો અટાણે હાંજી. આ બે હે લુગડા ધોવાના મશીનમાં નાખવાના લિક્વિડ. ને આ કાં તમને ડિસ્કાઉન્ટમાં કાં આ જડ્યું?
આ નથી ઢોરાણા, લ્યો રેડી.
હાર્પિક ના
બે એકય લીક નથી થયા, બરાબર છે.
ના આ લિક્વિડ આવી બધી વસ્તુ હોય લીક થઈ જાય ને.
લીક થઈ જાય. હા,
હમણાં એક શેમ્પુ મેં ગયું, શેમ્પુ અમારે લીક થઈ ગયું, મલક ઢોરાઈ ગયું હતું.
લીક. હમ
આ હાર્પિક પૂરા થઈ ગયા હતા ને તે મેં ગયા હતા. અને આ તમને કંઈક સસ્તું
આ બે આ ત્રણસો ને સાઠ નું આવ્યું, દસ લીટર.
દસ લીટર. હા
હા, ઈ પેલા આપણે લેતા ને એમેઝોન ઉપરથી, ઈ બસો ને એસી નું પાંચ લીટર આવતું, પણ ફ્લિપકાર્ટ ઉપર કંઈક હમણાં ઓફર ચાલુ હતી, તે ત્રણસો ને એસી દસ લીટર આવ્યું.
હા હા હા
આ આપણી સુરતની જ કંપનીનું છે, આ સત્રાસ સત્રાસ કરીને કંપની છે.
હા હા અરે
હા, ઈ બહુ સારું આવે કાયમ લુગડા ધોવામાં તો તમે ધોતી હે, તમને ખબર હે.
અસલ આવે. હા
હમ
હજે તો છે, હજે તો આ ડબલું પડ્યું તો એ થોડું કે ને હજે ઓલું કયું પડ્યું, રીનનું પડ્યું ને.
રીનનું પડ્યું એ તો વધારે ડાઘ કે વધારે મેલ આવે ને તો એમાં વાપરવાનો, કાયમમાં આ વપરાય.
હા હા હાલો તો આ બે નવા પાર્સલ આવ્યા આજ. જઈને તો પાર્સલ ખોલવાની એવી મજા આવે ન જાય એ મજા આ ફોડવાની એવી મજા આવે. આ હોય ને ત્યારે હું પંખો ન કરતા દીકા આ ઉતારે દે હાલ. અટાણે તો ગરમી એવી હે ને વિજય થાય.